ધોરાજીમા શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા 228મો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખનું ઓપરેશન કરી આપવામાં આવશે. આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. ઓપરેશન થયા બાદ દર્દીને કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે. દર્દીની રહેવા, જમવા, શુદ્ધ ઘીનો શીરો, ચા, પાણી, નાસ્તો, ચશ્મા, દવા, ટીપા સહિત આપવામાં આવે છે. જેમાં 150થી વધારે જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવ્યા અને 30 જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા. તમામ દર્દીઓને તેજા બાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા. ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજાબાપાની જગ્યામાં દરેક ભવ્ય પ્રસંગની ઉજવણી કરાય છે, જેમાં ભાવિ ભક્તો ભાગ લે છે. આ તકે તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ આર.કે. કોયાણી, સુરેશભાઈ વઘાસિયા અને તેજાબાપાની જગ્યાના તમામ કાર્યકરો દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી હતી. તેમજ આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, જેમ કે સબવાહિની સેવા 365 દિવસ અને અન્ન ક્ષેત્ર પણ 365 દિવસ ચલાવવામાં આવે છે.
મારું નામ રમેશચંદ્ર કાનજીભાઈ કોયાણી. હું ભક્ત શ્રી તેજાબાપા ક્ષેત્રમાં પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. આજરોજ તારીખ 10/12/2025ના રોજ નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 125થી વધારે દર્દીઓએ આંખો બતાવી છે. એમાંથી 30 દર્દીઓને વિનામૂલ્યે વીરનગર ઓપરેશન માટે લઈ જવામાં આવશે. તે લોકોને અહીંયા જમવાની અને બસમાં લઈ જવાની, પાછા શનિવારે અહીંયા મૂકી જવાની તમામ વ્યવસ્થા તેજાબાપાની જગ્યા તરફથી થાય છે. બાકી તેજાબાપાની જગ્યામાં અહીંયા અમારે લગભગ 288મો આ કેમ્પ છે અને સેવાકીય પ્રવૃત્તિ અનેક ચાલુ છે. અહીંયા 365 દિવસ બે ટાઈમ અન્નક્ષેત્ર ચાલુ છે. પછી બાપાની જયંતિ હોય ત્યારે બધા દાતાઓ અને ગામના બધાઓને જમવાનું આમંત્રણ હોય છે અને બહોળી સંખ્યામાં માણસો જમવા આવે છે. એ સિવાય ભવનાથમાં જુનાગઢ શિવરાત્રિનું આયોજન કર્યું છે, એમાં 5 દિવસમાં 25-30 હજાર માણસોને અમે જમાડી છીએ. અહીંયા અમારે અનેક એવી પ્રવૃત્તિઓ ચાલે છે, એમાં સબવાહિની છે, પછી અનેક કાર્યક્રમો એવા કોઈ ગોઠણના દુખાવા એવા કેમ્પ કરી છે અને તેજાબાપાની જગ્યામાં બધા કાર્યકરો સહિત ખૂબ જહેમત ઉઠાવે છે અને બધા કાર્યકરોથી બધા કામ સફળ થાય છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.